Hello everyone, Chhotubhai Panchal સંપૂર્ણ અંગ્રેજી બોલો સિરીઝની આ નાઇન્ટીન્થ વિડીયો છે, જેમાં ગરીબી એટલે કે ઇન્ફ્લેશન વિશે ચર્ચા કરી છે. Inflation is a relative term, જેમ કે વિશ્વમાં તમામ દેશોમાં ગરીબી હોય છે, પરંતુ દરેક દેશના જીવન ધોરણ પ્રમાણે ગરીબીનું સ્તર હોય છે. દાખલા તરીકે મધ્યમ વર્ગનો ભારતીય અમેરિકામાં ગરીબીની શ્રેણીમાં આવી શકે છે. આપણા દેશમાં ગરીબીના મુખ્ય કારણો, સમસ્યાઓ, દેશ સામે પડકારો તેમજ લોકશાહીના દુરુપયોગ, આ ઉપરાંત અમુક લોકોની અપ્રમાણિક માનસિકતા અને પ્રવૃત્તિઓને લીધે દેશને ઘણું નુકસાન થાય છે. આ બધી બાબતોની ચર્ચા આ વિડીયોમાં કરી છે. So let us start discussion on today's topic.
કારણો, ઇંગ્લિશમાં Causes of Poverty. અહીંયા મારી ચર્ચા તમારી સાથે ગરીબીના કારણો સાથે થઈ રહી છે તેવું સમજવાનું. માનો કે તમે પૂછો કે આપણા દેશમાં ગરીબીનો અર્થ શું છે? ઇંગ્લિશમાં What does poverty mean in our country? જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ: ગરીબી એટલે ખોરાક, પાણી અને આશ્રયનો અભાવ, પરંતુ હવે આરોગ્ય, શિક્ષણ અને સ્વચ્છતા યાદીમાં ઉમેરવામાં આવ્યા છે. ઇંગ્લિશમાં Poverty means lack of food, water and shelter, but health, education and sanitation have been added to the modern list. જેનું પ્રોનાઉન્સિએશન. કોટ એટલે કે અમુક માન્યતાઓ અથવા તો કહેવત. Poverty is not natural but is man made. ગુજરાતીમાં ગરીબી કુદરતી નથી પણ માનવ સર્જિત છે. તમારો ક્વેશ્ચન, આપણા દેશમાં ગરીબી કેવી રીતે માપવામાં આવે છે? ઇંગ્લિશમાં How is poverty measured in our country? જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ: જે વ્યક્તિની કમાણી ગરીબી રેખા નીચે હોય તે સરકાર તરફથી આર્થિક સહાય માટે પાત્ર બને છે. ઇંગ્લિશમાં An individual whose earnings are below the poverty line is eligible for financial assistance from the government. અહીંયા બીપીએલ એ બિલો the poverty લાઇનનું શોર્ટ ફોર્મ છે. આ સેન્ટેન્સનું પ્રોનાઉન્સિએશન છે. તમારું ક્વેશ્ચન, આપણા દેશમાં હાલની ગરીબીની રેખા શું છે? What is the current poverty line in our country? જેનો પ્રોનાઉન્સિએશન. એ સ્લાઇડમાં ક્વેશ્ચન હતો કે What is the current B P L in India? જેનો રિસ્પોન્સ: હાલમાં શહેરી વિસ્તારોમાં બીપીએલ મહિના દીઠ રૂપિયા એક હજાર બસો છ્યાસી અને ગ્રામ્ય વિસ્તારોમાં રૂપિયા એક હજાર ઓગણસાઠ છે. ઇંગ્લિશમાં Currently B P L in urban areas is rupees one thousand two eighty six and in rural areas is rupees one thousand fifty nine. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, શું બધા રાજ્યોમાં બીપીએલ સમાન છે?
Is B P L same in all the state? જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, ના, જીવન ખર્ચ અને અન્ય પરિબળોમાં તફાવતને કારણે એક રાજ્યથી બીજા રાજ્યમાં બીપીએલ બદલાય છે. જેનું ઇંગ્લિશમાં, No, it varies from state to state due to differences in living cost and other factors. જેનું પ્રોનાઉન્સિએશન. આ સ્લાઇડમાં બીપીએલ એટલે કે પોવર્ટી ઇન્ડેક્સને બતાવ્યું છે, જે નીતિ આયોગ પબ્લિશ કરે છે. નીતિ એટલે કે National Institution for Transforming India, જે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ છે. આ સ્લાઇડની અંદર સૌથી નીચે બીપીએલ કેરલામાં છે, ત્યાર પછી તામિલનાડુ, આપણે ગુજરાત, મહારાષ્ટ્ર અને બાકીના નેબરિંગ સ્ટેટમાં એટીન પોઈન્ટ સિક્સ છે. સૌથી વધારે બિહારમાં છે. તમારો ક્વેશ્ચન, ગરીબીની અસરો શું છે? ઇંગ્લિશમાં, What are the impacts of poverty? જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, લગભગ તમામ સમસ્યાઓનું મૂળ કારણ ગરીબી છે, જે આપણા દેશની પ્રગતિને અવરોધે છે. ઇંગ્લિશમાં, The root causes of almost all problems is poverty, which hinders the progress of our country. જેનું પ્રોનાઉન્સિએશન. હિન્ડર એટલે કે અવરોધ કરવું. તમારો ક્વેશ્ચન, આપણા દેશમાં ગરીબીના મુખ્ય કારણો શું છે? ઇંગ્લિશમાં, What are the main causes of poverty in our country? જેનું પ્રોનાઉન્સિએશન. હવે સ્લાઇડમાં ક્વેશ્ચન હતો કે ગરીબીના મુખ્ય કારણો શું છે? તો મારો રિસ્પોન્સ, વસ્તી વધારો, જેના કારણે વધતી મોંઘવારી, શિક્ષણનો અભાવ, બેરોજગારી, સંસાધનોનું અસમાન વિતરણ, ભ્રષ્ટાચાર, રાજકીય વાતાવરણ, ઉચ્ચ લશ્કરી ખર્ચ, જાતિ વ્યવસ્થા અને જૂની પરંપરાઓ વગેરે. ઇંગ્લિશમાં, Population growth, rising inflation, lack of education, unemployment, unequal distribution of resources, corruption, political environment, high military expenditure, caste system and old tradition, etcetera. એનું આ સેન્ટેન્સનું પ્રોનાઉન્સિએશન. અહીંયા ગુજરાતી વાક્યના શબ્દો અને કરસ્પોન્ડિંગ ઇંગ્લિશ સેન્ટેન્સના વર્ડનું કમ્પેરિઝન કરશો તો ગુજરાતી વાક્યને તમે ઇંગ્લિશમાં સમજવામાં સરળતા પડશે. જેમ કે વસ્તી વધારો, કરસ્પોન્ડિંગ ઇંગ્લિશ વર્ડ છે પોપ્યુલેશન ગ્રોથ. વધતી મોંઘવારી, તો કરસ્પોન્ડિંગ ઇંગ્લિશ વર્ડ છે રાઇઝિંગ ઇન્ફ્લેશન. એ રીતના. આગળ કોટ. કોટ એટલે કે કહેવત અથવા તો માન્યતા. An imbalance between rich and poor is the most fatal ailment. Ailment એટલે બીમારી, જેનું ગુજરાતીમાં અમીર અને ગરીબ વચ્ચેનું અસંતુલન એ સૌથી જીવલેણ બીમારી છે. અહીંયા સંસાધનોના સંદર્ભમાં મારો રિસ્પોન્સ, આપણા સંસાધનોની તુલનામાં વિશાળ વસ્તી બેરોજગારીની કટોકટી અને ફુગાવા તરફ દોરી જાય છે.
ઇંગ્લિશમાં A huge population compared to our resources leads to an unemployment crisis and inflation. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, નિરક્ષરતા અને શિક્ષણનો અભાવ ગરીબી માટે કેવી રીતે જવાબદાર છે? ઇંગ્લિશમાં How is illiteracy and lack of education responsible for poverty? જેનું પ્રોનાઉન્સિએશન. અહીંયા quote, "Education is one thing no one can take away from you." ગુજરાતીમાં શિક્ષણ એક એવી વસ્તુ છે જે કોઈ તમારી પાસેથી છીનવી શકે નહીં. નિરક્ષરતાની ગરીબી પર અસર વિશે મારો અભિપ્રાય, અભણ લોકોએ દૈનિક વેતન પર મજૂર તરીકે કામ કરવું પડે છે અને માલિકો દ્વારા તેમનું શોષણ થાય છે. ઇંગ્લિશમાં Illiterate people have to work as daily wage labourers and are exploited by the owners. જેનું પ્રોનાઉન્સિએશન. મારો આગળ અભિપ્રાય, અશિક્ષિત લોકો રોજગારલક્ષી તાલીમ અને કૌશલ્ય પ્રાપ્ત કરી શકતા નથી, તેથી બેરોજગારીનો ભોગ બને છે. ઇંગ્લિશમાં Uneducated people are unable to gain job oriented training and skills, so become victims of unemployment. જેનું પ્રોનાઉન્સિએશન. અહીંયા quote, "Education is the key for the economy of our country." અસમાન આવકના સંદર્ભમાં મારો રિસ્પોન્સ, આવકના અસમાન વિતરણને કારણે વિશ્વના સૌથી ધનિક અને સૌથી ગરીબ લોકો આપણા દેશમાં છે. ઇંગ્લિશમાં Our country has the richest and the poorest people in the world due to unequal distribution of income. જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, હકીકત એ છે કે અમીરો વધુ અમીર અને ગરીબો વધારે ગરીબ થઈ રહ્યા છે. ઇંગ્લિશમાં The fact is that the rich are getting richer and the poor are getting poorer. જેનું પ્રોનાઉન્સિએશન. ગરીબીના બીજા કારણો વિશે મારો અભિપ્રાય, જાતિવાદ, વારસાના કેટલાક નિયમો, જૂની પરંપરાઓ અને રિવાજો પણ ગરીબીના કારણો છે. ઇંગ્લિશમાં Casteism, some rules of inheritance, old traditions and customs are also causes of poverty. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, ટૂંકમાં વસ્તી વધારો અને મર્યાદિત સંસાધનો એ આપણા દેશની તમામ સમસ્યાનું મૂળ છે. ઇંગ્લિશમાં In short, population growth and limited resources are the root causes of all our country's problem. જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, ખરેખર એટલે સાચું, ઓફકોર્સ. કારણો, ઇંગ્લિશમાં કોઝિસ ઓફ પોવર્ટી. અહીંયા મારી ચર્ચા તમારી સાથે ગરીબીના કારણો સાથે થઈ રહી છે તેવું સમજવાનું. માનો કે તમે પૂછો કે આપણા દેશમાં ગરીબીનો અર્થ શું છે? ઇંગ્લિશમાં What does poverty mean in our country? જેનું પ્રોનાઉન્સિએશન.
મારો રિસ્પોન્સ, ગરીબી એટલે ખોરાક, પાણી અને આશ્રયનો અભાવ, પરંતુ હવે આરોગ્ય, શિક્ષણ અને સ્વચ્છતા યાદીમાં ઉમેરવામાં આવ્યા છે. ઇંગ્લિશમાં Poverty means lack of food, water and shelter, but health, education and sanitation have been added to the modern list. જેનું પ્રોનાઉન્સિએશન. કોટ એટલે કે અમુક માન્યતાઓ અથવા તો કહેવત. Poverty is not natural but is man made. ગુજરાતીમાં ગરીબી કુદરતી નથી પણ માનવ સર્જિત છે. તમારો ક્વેશ્ચન, આપણા દેશમાં ગરીબી કેવી રીતે માપવામાં આવે છે? ઇંગ્લિશમાં How is poverty measured in our country? જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, જે વ્યક્તિની કમાણી ગરીબી રેખા નીચે હોય તે સરકાર તરફથી આર્થિક સહાય માટે પાત્ર બને છે. ઇંગ્લિશમાં An individual whose earnings are below the poverty line is eligible for financial assistance from the government. અહીંયા બીપીએલ એ બિલો the poverty લાઇનનું શોર્ટ ફોર્મ છે. આ સેન્ટેન્સનું પ્રોનાઉન્સિએશન છે. તમારું ક્વેશ્ચન, આપણા દેશમાં હાલની ગરીબીની રેખા શું છે? What is the current poverty line in our country? જેનો પ્રોનાઉન્સિએશન. ગઈ સ્લાઇડમાં ક્વેશ્ચન હતો કે What is the current B P L in India? જેનો રિસ્પોન્સ, હાલમાં શહેરી વિસ્તારોમાં બીપીએલ મહિના દીઠ રૂપિયા એક હજાર બસો છ્યાસી અને ગ્રામ્ય વિસ્તારોમાં રૂપિયા એક હજાર ઓગણસાઠ છે. ઇંગ્લિશમાં Currently B P L in urban areas is rupees one thousand two eighty six and in rural areas is rupees one thousand fifty nine. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, શું બધા રાજ્યોમાં બીપીએલ સમાન છે? Is B P L same in all the state? જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, ના, જીવન ખર્ચ અને અન્ય પરિબળોમાં તફાવતને કારણે એક રાજ્યથી બીજા રાજ્યમાં બીપીએલ બદલાય છે. જેનું ઇંગ્લિશમાં No, it varies from state to state due to differences in living cost and other factors. જેનું પ્રોનાઉન્સિએશન. આ સ્લાઇડમાં બીપીએલ એટલે કે પોવર્ટી ઇન્ડેક્સને બતાવ્યું છે, જે નીતિ આયોગ પબ્લિશ કરે છે. નીતિ એટલે કે National Institution for Transforming India, જે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ છે. આ સ્લાઇડની અંદર સૌથી નીચે બીપીએલ કેરલામાં છે, ત્યાર પછી તામિલનાડુ, આપણે ગુજરાત, મહારાષ્ટ્ર અને બાકીના નેબરિંગ સ્ટેટમાં એટીન પોઈન્ટ સિક્સ છે. સૌથી વધારે બિહારમાં છે.
તમારો ક્વેશ્ચન, ગરીબીની અસરો શું છે? ઇંગ્લિશમાં What are the impacts of poverty? જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, લગભગ તમામ સમસ્યાઓનું મૂળ કારણ ગરીબી છે, જે આપણા દેશની પ્રગતિને અવરોધે છે. ઇંગ્લિશમાં The root causes of almost all problems is poverty, which hinders the progress of our country. જેનું પ્રોનાઉન્સિએશન, હિન્ડર એટલે કે અવરોધ કરવું. તમારો ક્વેશ્ચન, આપણા દેશમાં ગરીબીના મુખ્ય કારણો શું છે? ઇંગ્લિશમાં What are the main causes of poverty in our country? જેનું પ્રોનાઉન્સિએશન. ગઈ સ્લાઇડમાં ક્વેશ્ચન હતો કે ગરીબીના મુખ્ય કારણો શું છે? તો મારો રિસ્પોન્સ, વસ્તી વધારો, જેના કારણે વધતી મોંઘવારી, શિક્ષણનો અભાવ, બેરોજગારી, સંસાધનોનું અસમાન વિતરણ, ભ્રષ્ટાચાર, રાજકીય વાતાવરણ, ઉચ્ચ લશ્કરી ખર્ચ, જાતિ વ્યવસ્થા અને જૂની પરંપરાઓ વગેરે. ઇંગ્લિશમાં Population growth, rising inflation, lack of education, unemployment, unequal distribution of resources, corruption, political environment, high military expenditure, caste system and old tradition, et cetera. એનું આ સેન્ટેન્સનું પ્રોનાઉન્સિએશન. અહીંયા ગુજરાતી વાક્યના શબ્દો અને કરસ્પોન્ડિંગ ઇંગ્લિશ સેન્ટેન્સના વર્ડનું કમ્પેરિઝન કરશો તો ગુજરાતી વાક્યને તમે ઇંગ્લિશમાં સમજવામાં સરળતા પડશે. જેમ કે વસ્તી વધારો, કરસ્પોન્ડિંગ ઇંગ્લિશ વર્ડ છે પોપ્યુલેશન ગ્રોથ. વધતી મોંઘવારી, તો કરસ્પોન્ડિંગ ઇંગ્લિશ વર્ડ છે રાઇઝિંગ ઇન્ફ્લેશન. એ રીતના આગળ કોટ. કોટ એટલે કે કહેવત અથવા તો માન્યતા. An imbalance between rich and poor is the most fatal ailment. Ailment એટલે બીમારી, જેનું ગુજરાતીમાં અમીર અને ગરીબ વચ્ચેનું અસંતુલન એ સૌથી જીવલેણ બીમારી છે. અહીંયા સંસાધનોના સંદર્ભમાં મારો રિસ્પોન્સ, આપણા સંસાધનોની તુલનામાં વિશાળ વસ્તી બેરોજગારીની કટોકટી અને ફુગાવા તરફ દોરી જાય છે. ઇંગ્લિશમાં A huge population compared to our resources leads to an unemployment crisis and inflation. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, નિરક્ષરતા અને શિક્ષણનો અભાવ ગરીબી માટે કેવી રીતે જવાબદાર છે? ઇંગ્લિશમાં How is illiteracy and lack of education responsible for poverty? જેનું પ્રોનાઉન્સિએશન. અહીંયા quote, Education is one thing no one can take away from you. ગુજરાતીમાં શિક્ષણ એક એવી વસ્તુ છે જે કોઈ તમારી પાસેથી છીનવી શકે નહીં.
અહીંયા નિરક્ષરતાની ગરીબી પર અસર વિશે મારો અભિપ્રાય. અભણ લોકોએ દૈનિક વેતન પર મજૂર તરીકે કામ કરવું પડે છે અને માલિકો દ્વારા તેમનું શોષણ થાય છે. ઇંગ્લિશમાં Illiterate people have to work as daily wage labourers and are exploited by the owners. જેનું પ્રોનાઉન્સિએશન. મારો આગળ અભિપ્રાય, અશિક્ષિત લોકો રોજગારલક્ષી તાલીમ અને કૌશલ્ય પ્રાપ્ત કરી શકતા નથી, તેથી બેરોજગારીનો ભોગ બને છે. ઇંગ્લિશમાં Uneducated people are unable to gain job oriented training and skills, so become victims of unemployment. જેનું પ્રોનાઉન્સિએશન. અહીંયા quote, Education is the key for the economy of our country. અસમાન આવકના સંદર્ભમાં મારો રિસ્પોન્સ. આવકના અસમાન વિતરણને કારણે વિશ્વના સૌથી ધનિક અને સૌથી ગરીબ લોકો આપણા દેશમાં છે. ઇંગ્લિશમાં Our country has the richest and the poorest people in the world due to unequal distribution of income. જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, હકીકત એ છે કે અમીરો વધુ અમીર અને ગરીબો વધારે ગરીબ થઈ રહ્યા છે. ઇંગ્લિશમાં The fact is that the rich are getting richer and the poor are getting poorer. જેનું પ્રોનાઉન્સિએશન. ગરીબીના બીજા કારણો વિશે મારો અભિપ્રાય. જાતિવાદ, વારસાના કેટલાક નિયમો, જૂની પરંપરાઓ અને રિવાજો પણ ગરીબીના કારણો છે. ઇંગ્લિશમાં Casteism, some rules of inheritance, old traditions and customs are also causes of poverty. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, ટૂંકમાં વસ્તી વધારો અને મર્યાદિત સંસાધનો એ આપણા દેશની તમામ સમસ્યાનું મૂળ છે. ઇંગ્લિશમાં In short, population growth and limited resources are the root causes of all our country's problem. જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, ખરેખર એટલે સાચું, ઓફકોર્સ. વસ્તી વધારો અને ગરીબીના સંદર્ભમાં, હા, આ મોટા પડકારો છે જેનો આપણે સામનો કરવાનો છે. ઇંગ્લિશમાં Yes, these are the big challenges we have to face them. જેનું પ્રોનાઉન્સિએશન. લોકશાહીના વિશે, આમાંના કેટલા પડકારો લોકશાહીના દુરુપયોગથી ઉદ્ભવે છે. ઇંગ્લિશમાં Some of these challenges stem from the misuse of democracy. જેનું પ્રોનાઉન્સિએશન. વધુમાં, જો આપણે આપણા દેશને લોકશાહીના દુરુપયોગથી બચાવી શકીએ તો આમાંથી કેટલાક પડકારો હળવા થઈ શકે છે. ઇંગ્લિશમાં Some of these challenges can be lightened if we can protect our country from misuse of democracy. જેનું પ્રોનાઉન્સિએશન.
દેશની સામે અમુક પડકારોને કારણે ડેમોક્રેસીનો મિસયુઝ થાય છે અને ડેમોક્રેસીના મિસયુઝના કારણે અમુક મુશ્કેલીઓ વધે છે, જે આ ચાર્ટમાં બતાવ્યું છે. ઓનેસ્ટી એન્ડ ડિસઓનેસ્ટી, ગુજરાતીમાં પ્રામાણિકતા અને અપ્રામાણિકતા. માનો કે તમે અપ્રામાણિક માણસ છો અને હું તમને સમજાવવા પ્રયત્ન કરું છું, તો હું મારો અભિપ્રાય આપું કે પ્રામાણિકતા સર્વોત્તમ નીતિ છે. ઇંગ્લિશમાં Honesty is the best policy, જેનું પ્રોનાઉન્સિએશન. તમારો અભિપ્રાય, પરંતુ હું બે ઈમાનીમાં વિશ્વાસ રાખું છું. ઇંગ્લિશમાં But I believe in dishonesty, જેનું પ્રોનાઉન્સિએશન. મારો અભિપ્રાય એવું તમે એટલા માટે કહો છો કે તમારે કામ કરવું નથી. ઇંગ્લિશમાં You say so because you don't want to work, જેનું પ્રોનાઉન્સિએશન. તમારો અભિપ્રાય એમ નથી, મોટે ભાગે પરિશ્રમ કરનારો માણસ જ મુશ્કેલીમાં જીવે છે. ઇંગ્લિશમાં Not so, mostly a hard working person lives from hand to mouth, જેનું પ્રોનાઉન્સિએશન. હેન્ડ ટુ માઉથ એટલે કે મુશ્કેલીમાં. આપણા દેશમાં કમાવા માટે વધુ મહેનત કરવા પડે છે તેના સંદર્ભમાં પણ મહેનતુ લોકોને વધુ મહેનત કરવી પડે છે, કારણ કે દેશમાં ઘણા લોકો પોતાનો સમય બગાડે છે અથવા તો બરબાદ કરે છે. ઇંગ્લિશમાં But hard working people have to work harder because many people in the country waste their time, જેનું પ્રોનાઉન્સિએશન. તમારો અભિપ્રાય, હા, કોઈએ નિષ્ક્રિય બેસવું જોઈએ નહીં. જો તે ઈચ્છે તો ખિસ્સા કાપી શકે છે, કાળો બજારી અથવા દાણચોરી કરી શકે છે. ઇંગ્લિશમાં Yes, no one should sit idle. He can pickpocket, do black marketing or smuggling if he likes, જેનું પ્રોનાઉન્સિએશન. મારો અભિપ્રાય, પરંતુ આ તો એથી વધુ ખરાબ છે. ઇંગ્લિશમાં But that is even worse. માનો કે તમારો અભિપ્રાય હોય કે બ્લેક માર્કેટિંગ અને સ્મગલિંગ કેવી રીતે ખરાબ છે. પૈસા કમાવા અને પોતાનું જીવન સુધારવું એ ખોટું નથી. ઇંગ્લિશમાં How is it bad? It is not bad to earn money and improve one's life, જેનું પ્રોનાઉન્સિએશન. વન્સ લાઈફ એટલે પોતાનું જીવન. મારો અભિપ્રાય, દેશની સાથે દગો કરીને પોતાની પ્રગતિને વિચારનાર દેશદ્રોહી છે. ઇંગ્લિશમાં One who thinks of his own progress by cheating his own country is a traitor, જેનું પ્રોનાઉન્સિએશન. તમારો આર્ગ્યુમેન્ટ, આ ધંધો છે, દેશ સાથે છેતરપિંડી નથી. ઇંગ્લિશમાં This is a business, not cheating the country, જેનું પ્રોનાઉન્સિએશન. બ્લેક માર્કેટિંગ અને સ્મગલિંગના સંદર્ભમાં મારો અભિપ્રાય, એનાથી દેશની અર્થવ્યવસ્થા નબળી થાય છે. ઇંગ્લિશમાં It weakens the country's economy, જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, તે કેવી રીતે? How so?
તો મારો રિસ્પોન્સ, નિર્માતા વસ્તુઓનું ઉત્પાદન કરે છે, ગ્રાહકો તેનો ઉપયોગ કરે છે. કાળા ધંધાવાળા એ બંને વચ્ચે અવરોધ ઊભો કરીને બંનેને નુકસાન પહોંચાડે છે. ઇંગ્લિશમાં, Manufacturers produce goods, consumers use them. The black market creates obstruction between the two and harms them. Between two મતલબ કે મેન્યુફેક્ચરર્સ એન્ડ કન્ઝ્યુમર્સ. જેનું પ્રોનાઉન્સિએશન. દાણચોરીના સંદર્ભમાં આર્ગ્યુમેન્ટ, પણ દાણચોરીમાં કોઈ નુકસાન નથી. ઇંગ્લિશમાં, But there is no harm in smuggling. જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, દાણચોરી તો કાળા બજારથી વધુ ખરાબ છે. ઇંગ્લિશમાં, Smuggling is worse than black marketing. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, કેવી રીતે? How so? મારો રિસ્પોન્સ, તે બે રીતે નુકસાન કરે છે. આપણા દેશનું ધન બહાર જાય છે અને દેશવાસીઓને વિદેશી વસ્તુઓ વાપરવાની આદત પડી જાય છે. ઇંગ્લિશમાં, It harms two ways. The wealth of our country goes out of the country and the countrymen get used of using foreign goods. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો આર્ગ્યુમેન્ટ, તમે તો વાત વધારીને કહો છો. ઇંગ્લિશમાં, Oh, you are exaggerating. જેનું પ્રોનાઉન્સિએશન. મારો રિસ્પોન્સ, કોઈ અતિશયોક્તિ નથી. સરકારે મોટા દાણચોરોની ધરપકડ કરવી જોઈએ, જેથી કરીને આયાત કરતા નિકાસને મહત્વ મળે. ઇંગ્લિશમાં, No exaggeration. The government should arrest big smugglers so that exports gain prominence over imports. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, પણ આથી દેશની ગરીબી કેવી રીતે દૂર થશે? ઇંગ્લિશમાં, but how will this remove the country's poverty? જેનું પ્રોનાઉન્સિએશન. સ્વદેશી વસ્તુઓ વાપરવાના સંદર્ભમાં મારો અભિપ્રાય, જ્યારે દેશમાં બનેલી ચીજવસ્તુઓની માગ વધશે ત્યારે વધુ લોકોને રોજગારી મળશે. ઇંગ્લિશમાં, When there is an increased demand for the goods made in our country, more people will get employment. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, ગરીબીનું શું? What about the poverty? મારો રિપ્લાય, જ્યારે વેપારીઓ અને ઉદ્યોગપતિઓને વધુ નફો મળશે ત્યારે કર્મચારીઓને પણ વધારે વેતન મળશે. ઇંગ્લિશમાં, When the traders and industrialists get more profits, the employee will also get more wages. જેનું પ્રોનાઉન્સિએશન. તમારો ક્વેશ્ચન, વર્તમાન સરકારની કામગીરી અંગે તમારા વિચારો શું છે? ઇંગ્લિશમાં, What are your thoughts on the performance of the present government?
મારો રિપ્લાય: વર્તમાન સરકારે વિવિધ સુધારાઓ દ્વારા અર્થવ્યવસ્થા પર ઊંડી કાયમી અસર કરી છે અને ભારતને વિશ્વની અર્થવ્યવસ્થાઓમાં દસમાંથી પાંચમા સ્થાને મૂક્યું છે. ઇંગ્લિશમાં, The present government has made a deep lasting impact on the economy through various reforms and has moved India from tenth to fifth among the world's economies. જેનું pronunciation. This is the end of video number nineteen. આશા રાખું આ વિડીયો આપ સૌને ગમશે તેમજ સોશિયલ મીડિયા દ્વારા તમારા સંપર્કના ગ્રુપોમાં ફોરવર્ડ કરશો. આ વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. Thank you.